સરકારે બનાસકાંઠા જિલ્લો અને ખેડા જિલ્લો એની બે પંચાયત, અહીંના નીચે બનાસકાંઠા નીચે આવતી તાલુકા પંચાયતો અને ખેડામાં કપડવંજ અને કઠલાલ અને ગાંધીનગરની તાલુકા પંચાયત, આ લોકલ સેલ્ફ ગવર્મેન્ટ જેને કહેવાય એની ગમે ત્યારે જાહેરાત કરે એવું હતું. માટે તાત્કાલિક અમે બનાસકાંઠાને ધ્યાનમાં રાખીને દોલાભાઈ ચૌધરીને અહીં અધ્યક્ષ તરીકે નિમણૂક કરી અને આજે બે દિવસ પહેલાં જ કીધું કે બધાના વચમાં જવાબદારી લ્યો તો સારું. અને હતા એને સાહેબ અમારા નવા અધ્યક્ષશ્રી પોતે હાજર હતા, એમને વિનંતી કરી, પોતે બી હાજર રહ્યા. અને મારી સરકારમાં જેમ રાધનપુરનો રોલ, એટલે એ વખતનું બનાસકાંઠા, એમ બનાસકાંઠાનો રોલ પણ ગુજરાતમાં બનાસકાંઠાના જ અમારા બાપુ પાર્ટીના પ્રમુખ અને બનાસકાંઠા જિલ્લા પંચાયત એના પ્રમુખ અમારા દોલાભાઈ અને બનાસકાંઠાની પ્રજા જેને એક જાતનો ગરબો કહી શકાય એ રીતે આ પાર્ટીની શરૂઆત અહીં કરી છે. અને હું માનું ત્યાં સુધી દોલાભાઈ એમની ટીમ સારી રીતે દાતા નરેશ આપણા ગુજરાતશ્રીજીની મહેરબાનીને એમના આશીર્વાદથી સારો સારો દેખાવ કરશે અને જિલ્લામાં પ્રજાની અપેક્ષા પૂરી થાય એવો પ્રયત્ન કરશે એવી અપેક્ષા એમની પાસે રાખીએ છીએ. બનાસકાંઠા જિલ્લો ક્રાંતિકારી જિલ્લો, અંબાજી માતાજીની મહેરબાનીથી ચાલતો જિલ્લો, ખેતી અને ખેડૂતોના આધારે ચાલતો જિલ્લો, ભૂતકાળમાં જેના બહુ લાઈવ સંબંધો કહી શકાય એવો આ બનાસકાંઠો પોતાનો અંગત કહી શકાય. એ જિલ્લા પાસે, એની પ્રજા પાસે, એના ખેડૂતો આગેવાનો પાસે બહુ મોટી અપેક્ષાઓ છે. બધી આશા અપેક્ષાઓ પૂરી થાય એવો પ્રયત્ન કરીશ.
બાપુ, આ બેઠકમાં આપણે દારૂબંધીને લઈને એક નિવેદન કર્યું છે, વૈજ્ઞાનિક પદ્ધતિથી કંઈક મંજૂરી આપવી જોઈએ એવું.
હા, બરોબર. સી, દારૂબંધી ગુજરાતમાં કાગળ ઉપર કહેવા પૂરતી છે. જે પ્રદેશની બાજુમાં ઉદયપુર હોય, જેની બાજુમાં આબુ હોય, જેની બાજુમાં સેલવાસા હોય, દીવ હોય, પેલી બાજુ જાઓ તો દમણ પછીનો વિસ્તાર જે મુંબઈને બોર્ડર કરતો મધ્યપ્રદેશનો વિસ્તાર, બધે દારૂબંધી ખુલ્લી હોય તો ગુજરાતમાં દારૂબંધી બંધ રહી શકે નહીં. અને એક જાતનો ખોટા લોકોનું એટલે બુટલેગર જેને કહેવાય, અને એના એના કરોડો રૂપિયા જે આવક આવવી જોઈએ એ આવક નથી આવતી અને ખોટા લોકોના હાથમાં કે ગુજરાતનો કોઈ એક ખૂણો, એક કિલોમીટર એવો ના હોય જ્યાં દારૂની કોથળીઓ ન પડી હોય. ગુજરાતમાં દારૂબંધીના લીધે પડીકીઓનું હબ બની ગયું. કરોડો રૂપિયાની જે ડ્રગ પકડાય છે, ડ્રગ એટલા માટે કે પડીકી ગજવામાં રખાય, કોઈને ખબર ન પડે, દારૂની બોટલ મોટી પડે એટલે દારૂના બદલે કહેવાતી બંધીના લીધે લોકો પડીકીઓ ઉપર ચડી ગયા. આ પડીકીનું જે જે વ્યસન એ બહુ ખરાબ, ભયંકર. અને આ દારૂબંધી તો છૂટી શકે, એ પીતો હોય તો બંધ કરાવી શકાય, પણ પડીકાના રવાડે, ડ્રગના રવાડે ચડ્યો હોય એની જિંદગી બરબાદ થતી રહે. આ સરકારની ખોટી નીતિ રીતિના લીધે કરોડો રૂપિયાનું આવું ડ્રગ પકડાય છે અને અકારે ત્રીસ વર્ષથી નીચેની મોટી સંખ્યામાં, એટલે ઓછામાં ઓછી લાખ કરતાં વધારે વિધવા બહેનો છે જેમનો પતિ ખોટો દારૂ પીને મરી ગયો. એના બદલે સાયન્ટિફિક પદ્ધતિથી આજની દારૂબંધીને બદલે સારી રીતે એ નવી નીતિનું અપનાવાય, જે નીતિમાંથી જે આવક અવાય એ આવકમાંથી ગુજરાતના જે શિક્ષણની બાબતમાં તકલીફ પડતી હોય છે ફી ભરવામાં વાલીઓને, હું સંસ્થા ચલાવું છું એટલે મને ખબર છે કેટલા વાલીઓ દુઃખી થતા હોય છે, એવા બાળકોને વિનામૂલ્યે શિક્ષણ પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી, અને એવું નહીં કે સરકારમાં ભણાવવાનું, એમાં એમાં જેવીએસમાં ભણે, ગુજરાત કોલેજમાં ભણે, લો કોલેજમાં ભણે, ગમે તે યુનિવર્સિટી ગુજરાતમાં ગમે ત્યાં ભણે, એની ટોટલ ફી એના બાળકો જેટલા હોય એટલા પંદર લાખ કે બાર લાખની આવકની કેપ હોય, એમાં એને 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 વિનામૂલ્યે શિક્ષણ હશે. એવું દવાખાનું જે ભયંકર અત્યારે દવાઓની હાલત, ખ્યાતિ હોસ્પિટલ બનાવટી ડાક્ટરો, દવા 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 બનાવટી, દવાખાના બનાવટી, બધું લોકો લોકો મરી જાય. જે મરી ગયેલા લોકો પાછા નથી આવવાના. સરકાર એને તપાસ કરે ને કોઈને ધરપકડ કરશે વગેરે વગેરે. પણ એટલે આ દવાખાનામાં પણ જેની આવક બાર લાખ કે પંદર લાખ રૂપિયા વાર્ષિક હોય એના પરિવારને ફ્રી મેડિકલ ટ્રીટમેન્ટ, એ પણ ફ્રી એટલે એપોલોમાં, ઝાયડસમાં જ્યાં જવું હોય ત્યાં, એવું જરૂર નહીં સિવિલ હોસ્પિટલમાં જાય, એને પણ ફ્રી રીતે આ મેડિકલ આ મેડિકલ એ એવું એવું બેકારી જે કરપ્શન જે ચાલી રહ્યું છે એના પર કંટ્રોલ આવે. એવા એવા કોર્ટના case, judiciary, revenue, law and order કલ્પના બહારનું, આમાં તો આભ ફાટેલું છે. એક જાતનું બનાવટી તરકટ ચાલી રહ્યું છે ગુજરાતમાં. કોર્ટ બનાવટી, પોલીસ બનાવટી, ઈડી બનાવટી ને જમાદાર બનાવટી, શિક્ષક બનાવટી, શું બનાવટી? પબ્લિક એ પબ્લિકની આવી મહેરબાની બીજેપી ઉપર ક્યારેય નહોતી. એટલી બધી મહેરબાની ત્રીસ વર્ષ થઈ ગયા એટલે સ્વાભાવિક લોકો વિચાર કરે કે તમે તમારી શક્તિ જાગૃત કરો અને પ્રજાશક્તિના ભરોસે આવો. People party, people power, Prajashakti democratic party. હું માનું ત્યાં સુધી સારી રીતે લોકોનો પ્રતિભાવ મળશે આવનાર દિવસોમાં. લોકોને એવું લાગે કે ભાઈ અમારો અનુભવ ખરાબ હોય તો ના આવે ને અનુભવ સારો હોય ને રહી ગયું હોય મનમાં, સપોર્ટ કરે, હિંમત રાખે, નિર્ભય બને. સરકાર કે કોઈનાથી ડરવાની જરૂર નહીં, બીવાની જરૂર નહીં. નિર્ભય બનીને હિંમતથી આ જાઓ એવું કહીને અમારા પડખે અમે ઊભા છે. અમારું નામ શક્તિ પાવરવાળું નામ છે, એટલે પ્રજાના પડખે ઊભા હોવાની શક્તિશાળી લોકોનો આ સમૂહ. લોકોને કહીએ કે હિંમતથી આ ઊભા રહો, અમે તમારી પડખે, ચિંતા નહીં કરો.
ઓકે.
ઓકે, નમસ્તે.
ધન્યવાદ.